તો હેલો my YouTube family, કેમ છો તમે બધા? તમે મસ્ત અને સ્વસ્થ હશો અને હું પણ એકદમ મસ્ત અને સ્વસ્થ છું. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. મારા ન્યૂ બ્લોગમાં તમારા લોકોનું સ્વાગત છે. તો આજે અત્યારે વાગી ગયા છે 10 અને હું આજે ઉઠી ગઈ હતી 7:30, કેમ કે આજે સોરી આજે સેટરડે છે, પણ તોય તે હું વહેલા જ ઉઠવાનું હોય મારે, કેમ કે રુદુન સ્કૂલે જવાનું એટલે 7 વાગે તો ઉઠી જ જઈએ. તો આજે હું ઉઠી હતી 7 વાગે, કેમ કે રુદ્રને આજે સ્કૂલે જવાનું નથી, કેમ કે સેટરડે સન્ડે રુદ્રને છુટ્ટી હોય. તો સાહેબ ગયા છે, સાહેબને રુદ્ર ગયા છે બંને ગામડે. અને મારે એવું હતું કે આ મારે દશામાનું વ્રત ચાલે છે, તો મારે ઉઠીને વહેલા પૂજા અને એવું બધું કરવાનું હોય, વાર્તા કહેવાની હોય માતાજીની, એટલે હું ફટાફટ વહેલા ઉઠીને આજે મેં નાહી પણ લીધું છે. પણ તમે મારા લુક ઉપર ન જતા, કેમ કે મારે છે ને મેં નાહી ધોઈને માતાજીની પૂજા કરી અને પછી મેં નાસ્તો કર્યો, મીન્સ કે ફરાળ કર્યું. અને પછી છે ને મારે છે ને આજે છે ને બધું ઘરમાં મારે એક્સ્ટ્રા કામ છે, તો એ મારે કામ કરવાનું છે, કેમ કે મારું કિચન હમણાંથી બહુ ખરાબ થઈ ગયું હતું. એટલે કિચન હું છે ને 15 દિવસે ને 15 દિવસે અંદર હું બધું સારું કરતી જ હોઉં. ખાના હોય એ તો સારા આપણે કરવા જ પડે, એ તો હું કરતી જ હોય, પણ બહારથી બધું વઘારને એવું ઉડતું હોય તો એ વધારે ખરાબ થઈ જાય. તો મારે હું મહિને એકવાર મારું કિચન સાફ કરી નાખું. તો આજે આ વખતે મારે છે ને બહુ એટલે બહુ સમય લાગી ગયો છે, લગભગ 3 મહિના જેવું થઈ ગયું છે મેં કિચન સારું નથી કર્યું. અને મારે આ નીચેની લાદી છે તે પણ સાફ કરવાની છે, તે પણ મેં ધોઈ નથી, કેમ કે લાદી હું ભૂકીને એવું નાખીને પાવડર નાખીને હું લાદી સાફ કરું છું. તો મેં કીધું આજે સાહેબને રુદ્ર ગામડે ગયા છે તો મારે એક્સ્ટ્રા કામ બધું મારું પતાવી દઉં એમ. એટલે મારો અત્યારે જે મારું આ બધા દરહણ છે ને મારા, એની ઉપર તમે બિલકુલ ના જતા, ઓકે? તો તમને લોકોને હું બતાવું મેં કામ વીખ્યું છે. હવે હું કામ બધું વીખી તો નાખું અને પછી છે ને મને કાંઈ મારું માઇન્ડ કામ ન કરે કે શું કરવું ને શું નહીં. તમને લોકોને બતાવું. જો હું સવારને એમને કામ જ કરું છું. તો પહેલાં તો જો મેં છે ને કચરો વાળ્યો જ નથી, કેમ કે મારે આ બધું પાણીથી અને પાવડરથી સાફ કરવું છે. ટીવી તો મારે ચાલુ જ હોય, તારક મહેતા. તો અહીંયા મેં આ ખુરશી લીધી છે, કેમ કે અહીંયા બધી બાવા ને એવું બધું હોય, કરોળિયા ને એવું, એ બધું મારે ખેરવું હતું, એના માટે મેં ખુરશી રાખી હતી. અને તમે જો આ કિચને બધું મેં છે ને આ ડોલમાં પાવડરવાળું પાણી કર્યું હતું. તો પાવડરવાળું પાણી કરીને અત્યારે આ બધી બારીએ ને બધે મેં એ પાવડરવાળું પાણી અહીંયા અહીંયા બધા મારા ફર્નિચરે મેં પાવડરવાળા પાણીથી પોતું લગાવી દીધું છે. અને એ બધું ગળી જાય પછી હું છે ને સારા પાણીએ કરીશ. અને આ પ્લેટફોર્મને એ બધું હું ઘસી ઘસીને ધોવાની છું, બધું ખરાબ થઈ ગયું છે.
તો જો આવું બધું કામ મેં કર્યું છે. અને આ ગેંડી એમાં એવું છે, આ ગેંડી છે ને એ અમારે પથ્થર નીકળ્યો છે બહુ ખરાબ. ગેંડી મારી ખરાબ નથી, પણ પથ્થર ખરાબ નીકળ્યો છે ને એટલે એ સારી જ નથી થતી એમ. એટલે આની ઉપર આનું શું થઈ શકે? મારે નવી ન્યૂ ગેંડી નાખવાની જ છે, પણ આનું બીજું કંઈ થઈ શકે તો કયો એમ. બાકી ગેંડી સાફ છે પણ પથ્થર ખરાબ નીકળ્યો એના કારણે એ ખરાબ થઈ ગઈ છે. તો આ હું લઈ આવી છું ફિનાઇલ, એટલે પછી છે ને લાસ્ટમાં ફિનાઇલવાળું આપણે પોતું કરશું. અને તમે જુઓ અહીંયા બધું મેં મારું નાસ્તાનો ડબ્બો અને લોટનો ડબ્બો ને એવું બધું મૂકી દીધું છે. અહીંથી બધા મારા ફૂલ ધોવા માટે મેં મૂકી દીધા છે, સાફ કરવા માટે. આ બધા ફૂલે પણ બધા સાફ કરવાના છે અને આ બધું મારે બધું સાફ કરવાનું છે પાવડરથી. અને આ રૂમમાં તમે જુઓ વરસાદ હતો એટલે મારે કપડાં સુકાણા નહોતા, પછી અત્યારે કપડાં સુકાણા એટલે મેં અત્યારે છે ને આ ઉપર મૂકી દીધા છે, સંકેલવાના બાકી છે. અને પછી છે ને હું બધું કામ કરી નાખીશ. આ રૂમ એ મારે ધોવાનો છે, બધું સાફ કરવાનો છે આ રૂમ પણ, અને ઉપરનો રૂમ પણ કરવાનો છે. પણ પહેલાં હું નીચેનું બધું પતાવી દઉં અને પછી હું ઉપરનું કરીશ એમ, કેમ કે નીચેનું બધું પતી જાય ને પછી ઉપરના રૂમમાં કાંઈ વાંધો આવે નહીં. તો આજે મારે એટલું બધું કામ છે, તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહો. અત્યારનું મેં તમને બધું બતાવી દીધું છે અને પછી હું બધું સાફ મારે થઈ જશે, સરસ મજાનું ક્લીન ક્લીન, પછી પણ હું તમને લોકોને બતાવીશ. ઓકે, તો જલ્દીથી લાઈક કમેન્ટ કરી દો. સૈયાર તું તો બદલા નહીં હૈ, મૌસમ જરા સા રૂઠા હુઆ હૈ. સૈયારા તું તો બદલા નહીં હૈ, મૌસમ જરા સા રૂઠા હુઆ હૈ, તું હૌસલા હૈ.
તો મારું છે ને કામ પતી ગયું છે, મોસ્ટ ઓફલી કામ પતી ગયું છે. બધું તો નથી પત્યું, પણ જે સાફ કરવાનું હતું, ધોવાનું હતું, એ બધું પતી ગયું છે. અને હું બહુ થાકી ગઈ છું. ઉપરથી મારે એકટાણું છે, રસોઈ કરવાની. હવે મને કોઈ હિંમત જ નથી. હવે ખબર નહીં હું શું કરીશ. બહુ થકાઈ ગયું છે યાર. જો હું તમને બતાવું, મારું બધું ક્લીન થઈ ગયું. જો આ મારું બધું, જો આ ફર્નિચર ને બધું સરસ મજાનું લૂચી નાખ્યું છે. આ બધું સાફ કરી નાખ્યું. ગેસ પ્લેટફોર્મ મસ્ત મસ્ત બધું કરી નાખ્યું છે, જોઈ શકો છો તમે. નીચેની લાદી બધી સાફ કરી ઘસી ઘસીને અને બધી સાફ કરી નાખી છે. અને બધું કોરા પોતેથી બધું સુકાઈ ગયું છે. જો કોરું પોતું કર્યું ને એટલે બધે કોરું થઈ ગયું. આવું બધું ઘસી ઘસીને બધું કામ થઈ ગયું. અને આ બધું હજી મૂકવાનું છે અહીંયા કિચનમાં, ડબ્બાને એવું નાસ્તાનું. તો આવું કામ પત્યું છે. આ બધું અહીંયા ગેંડીનું ને બધું થઈ ગયું છે. ખાલી આ કાચ હજી લૂછવાનું બાકી છે. અને આ મશીન છે કપડાં ધોવાનું, તેની પાછળ એ બહુ થઈ ગયું હતું કરોળિયાને એવું, એટલે એ બધું ઘસી ઘસીને ધોયું અહીંયા તે. અને આ ફૂલ બધા મેં ધોવા મૂકી દીધા છે. એ હમણાં ભૂકીથી સાફ કરીને પછી સૂકવી દેશે, એટલે બપોર પછી થઈ જાય. આવું બધું મેં કામ પતાવ્યું છે થોડું થોડું. આ વરસાદે જો વાદળ બધા જો ઘનઘોર થઈ ગયા છે, લગભગ વરસાદ આવશે એવું લાગે છે.
અને હું બહુ એટલે બહુ થાકી ગઈ છું, એની વાત જ પૂછોમાં. અને મને ભૂખે એટલી લાગી છે, પણ ખબર નહીં હવે રસોઈ થશે કે નહીં, કેમ કે એકટાણું છે. જો અત્યારે નહીં જમવું તો રાત્રે તો પછી જમવાનું આવશે જ નહીં સાંજે, કેમ કે સાંજે તો ફરાળ હોય. અત્યારે મને ભૂખ લાગી છે પણ કોઈ હિંમત છે નહીં. જો અહીંથી કેટલું મસ્ત ક્લીન ક્લીન લાગે છે મારું ઘર. ઉપરનો રૂમ બાકી છે, એ અત્યારે કરવાનો થતો નથી, હવે ધીમે ધીમે કરીશ, કાલે કાં બપોર પછી કરીશ. આટલું ઘસીને ધોયું ને ત્યાં એવું થઈ ગયું. આ બધું જો સરસ મજાનું અહીંથી બધે બધું ખેરી નાખ્યું. ઘર મને ક્લીન હોય ને તો જ મને મજા આવે. હમણાં થોડા દિવસથી બહુ ખરાબ થઈ ગયું હતું ને તો મને આમ અંદરથી મને ગમે જ નહીં, મને આમ મગજમાંથી જતું જ નહોતું કે મારે ઘર સાફ કરવાનું, ઘર સાફ કરવાનું મારા મગજમાં જ રહેતું હતું. એટલે ફાઇનલી મેં છે ને, મને છે ને ઘર સાફ ન હોય ને તો મને મગજ ઉપર અસર થોડીક થાય, મને ટેન્શન રહે એમ. એટલે અત્યારે મેં ફાઇનલી છે ને કરી જ નાખ્યું, એટલે આ ટેન્શન એક દૂર થાય. નવરાત્રિ આવે છે, આપણે હમણાં નવરાત્રિ આવશે એટલે આપણે ઘર સાફ રાખવું જ પડે. અને હવે ઉપરનો રૂમ જ્યારે હું સારો કરીશ ને ત્યારે હારોહાર મંદિરે સાફ કરી નાખીશ, કેમ કે અત્યારે મારે દશામાનું વ્રત છે એટલે માતાજીનું સ્થાપન કરેલું છે, એટલે અત્યારે મેં ત્યાં કાંઈ કર્યું નથી. એટલે જ્યારે ઉપરનો રૂમ સાફ કરીશ એટલે એ બધું થઈ જશે. અને આજે આટલું ફાઇનલી આટલું બધું પતી ગયું છે કામ. તો હવે તો છે ને સાહેબની તો આવી જવાના છે, એટલે બપોર પછી આવી જશે, એટલે કાંઈ ઉપાધિ છે નહીં. અને એની માટે રસોઈ કરવાની હોય, મારે તો કાંઈ રસોઈ કરવાની નથી સાંજે, પણ અત્યારે રસોઈના લોચા છે. મને ભૂખ લાગી છે પણ હું શું ખાવ કે મને નક્કી નથી. તમે લોકો મને કંઈક ખાવાનું મોકલો, મને નથી હિંમત કઈ રસોઈ બનાવવાની, હું બહુ થાકી ગઈ છું. અને પછી છે ને મારે થોડીક વાર સૂઈ જવું છે અને પછી મારે બપોર પછી જવું છે મારા ફ્રેન્ડના ઘરે, કેમ કે મારે કામ છે. તો મારા ફ્રેન્ડના ઘરે હું જઈશ, થોડીક હું ત્યાં જાઉં તો મારું માઇન્ડ થોડુંક ફ્રેશ થાય, તો થોડોક સમય હું ત્યાં જવાની છું. એટલે મીન્સ કે અહીં મારી બાજુમાં જ સોસાયટી છે, ત્યાં મારી ફ્રેન્ડ રહે છે, તેમના ઘરે હું જવાની છું. તો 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 બન્યા રહ્યો બ્લોગમાં. ઓકે, તો ફાઇનલી મેં મારા માટે રસોઈ બનાવી નાખી છે, કેમ કે બનાવવી જરૂરી જ હતું, કેમ કે એકટાણું છે એટલે ભૂખ્યા તો રહેવાય નહીં. સાહેબને મેં કોલ કર્યો હતો તો સાહેબે એમ કીધું કે તું થાકી ગઈ હોય તો તું ઓનલાઈન ઓર્ડર કરી લે, પણ મારે કાંઈ બહારનું ખાવું નહોતું, એટલે મેં થોડીક હિંમત કરીને રસોઈ મારા માટે બનાવી લીધી છે અને હું બેસી ગઈ છું જમવા, મીન્સ કે એકટાણું કરવા. તો જો મેં છે ને મારા માટે દૂધીનું શાક બનાવ્યું છે અને આ છે ને જુવારની રોટી કરી છે, એટલે થોડીક જાડી છે, જુવાર આવે ને એની રોટલી બનાવી છે. અને આ છે કાંદા, છાશ અને લસણિયા ગાંઠિયા અને આ છે થાબડીના પેંડા. તો હું ફાઇનલી જમવા બેસી ગઈ છું. લાઇટ વહી ગઈ હતી, અત્યારે લાઇટ આવી, તો તારક મહેતા જોતાં જોતાં હું જમી લઈશ.
તો આવો તમે બધા જમવા આવી જાઓ. તો હું જમવા બેઠી છું, તો ભૂખ બહુ લાગી છે. ઓકે, હેલો, તો અત્યારે છે ને 8 વાગી ગયા છે. હું ગઈ હતી મારા ફ્રેન્ડના ઘરે. મેં તમને કીધું હતું ને કે હું મારા ફ્રેન્ડના ઘરે જવાની છું, પણ પછી છે ને હું જમીન સીધી થોડીક વાર સૂઈ ગઈ હતી અને ઉઠીને 6 વાગે હું ગઈ હતી મારા ફ્રેન્ડના ઘરે. અને ત્યાંથી હું અત્યારે જસ્ટ આવી, અડધી કલાક થઈ. તો ઘડીક હું સૂતી હતી, આમ આરામ કરતી હતી. આજ હું બહુ થાકી ગઈ એટલે થોડોક થાક લાગ્યો છે. તો હવે છે ને મારે આપણે શું કહેવાય, દશામાની આરતી કરવી છે. દશામાને આપણે દીવાબત્તીને એવું કરી નાખીએ એમ. એટલે ઉપર જાઓ અને માતાજીને આપણે આરતી કરી નાખીએ એમ. હું તમને મારા દશામાના દર્શન કરાવું. એ મારી માં, જો દશામાં માતાજીને ફૂલ મેં ચડાવ્યા હતા, પણ અત્યારે મેં હમણાં લઈ લીધા, કેમ કે અત્યારે આરતીને એવું કરવું છે ને એટલે. અમારા કુલદેવી છે. તો હું ફોન અહીંયા મૂકી દઉં. મમ્મી, તો અત્યારે મેં માતાજીની આરતી કરી નાખી અને પછી છે ને નાઇટ ડ્રેસ પહેરી લીધો અને અત્યારે હવે મારે ફરાળ કરવાનો, એટલે ફરાળમાં મેં આ બનાના શેક બનાવી નાખ્યો છે. દૂધ, બનાના અને બદામ અને થોડીક ખાંડ નાખી અને મેં આ બનાના શેક બનાવ્યો છે મારા માટે. તો અત્યારે હું આ જ પીશ. યમ્મી. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ મને કયો કમેન્ટમાં તમે લોકો, કેમ કે આજે તો હું આખો દિવસ એકલી જ હતી, એટલે મેં એકલી જ આ બધું બ્લોગ બનાવ્યો છે. તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો એ કહેજો અને મારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો અને જાજો બધો મારો video please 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 share કરો અને લાઈક કરો. તમે લોકો જોઈ લો છો પણ કોઈ લાઈક કમેન્ટ નથી કરતું, તો કમેન્ટે કરો અને લાઈક કરો, પ્લીઝ સપોર્ટ. તો ચલો, અત્યારે 8:30 થઈ ગયા છે, તો અહીંયા આપણે બ્લોગને હું એન્ડ આપી દઉં છું. તો મળીએ મારા ન્યૂ બ્લોગમાં. Har Har Mahadev, good night, sweet dreams, bye.